નમસ્કાર દર્શક મિત્રો, ખબર અરવલ્લીમાં આપનું સ્વાગત છે. હું છું અલ્પેશ રાઠોડ. આજનો વિષય છે મોડાસાની trafic samasya. Modasa Aravalli જિલ્લાનું મુખ્ય મથક છે. અરવલ્લી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો ત્યારથી અને એ પહેલાંથી મોડાસામાં ટ્રાફિક વ્યવસ્થા એક માથાના દુખાવારૂપ છે. કહી શકાય કે લોકોમાં કદાચ ટ્રાફિક સેન્સનો અભાવ હોય એવું પણ લાગી રહ્યું છે. ટ્રાફિક વ્યવસ્થાની જવાબદારી એકલા પોલીસ તંત્રની નથી. પોલીસ તંત્ર એમની કાર્યદક્ષતા અનુસાર મહેનત કરે છે, પરંતુ લોકોનો સાથ સહકાર પણ એટલો જરૂરી છે. લોકો દ્વારા આડેધડ રીતે કરી દેવામાં આવતા પાર્કિંગ, બીજા નંબરમાં એ લોકોને કોઈ પણ પ્રકારની સમજણ આપવામાં નથી આવતી, ત્રીજા નંબરમાં ટ્રાફિક વ્યવસ્થાના સુચારુ આયોજન માટે નગરપાલિકા પણ એટલી જ જવાબદાર છે. કેમ કે મોડાસા શહેરમાં કહી શકાય કે કોલેજ રોડથી માંડીને છેક ડીપ સુધી જેટલા પણ શોપિંગ સેન્ટરો છે, એટલામાં મોટા ભાગના શોપિંગ સેન્ટરોમાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ નથી. ખરીદી માટે આવતા લોકો પોતાનું વાહન ક્યાં પાર્ક કરવું એ પણ એક મુશ્કેલી અનુભવે છે. મોટાભાગના શોપિંગ સેન્ટરોમાં પાર્કિંગની જગ્યા પર દુકાનો બનાવી દેવામાં આવી છે, કાં તો ગોડાઉનો બનાવી દેવામાં આવે છે. અરે, પાર્કિંગ માટે તો ઠીક છે, પણ શોપિંગ સેન્ટરોમાં ખરીદી કરવા આવતા અથવા તો દુકાનદારોને શૌચક્રિયા કરવા માટે પણ વ્યવસ્થા નથી. મૂતરડીઓ પણ દુકાનોમાં બદલાઈ ગઈ છે. તો આ પરિસ્થિતિ વચ્ચે એકલી પોલીસને કોસવી એ પણ ખોટું છે. સાથે સાથે કોલેજ રોડથી માંડીને ડીપ વિસ્તાર સુધી, ચાર રસ્તાથી માંડીને સહયોગ પંપ સુધી અને ચાર રસ્તાથી માંડીને મેઘરજ રોડ પેલેટ ચોકડી સુધી ટ્રાફિકની વ્યવસ્થા બિલકુલ કંડમ હાલતમાં છે. પોલીસ પોતાની મહેનત કરે છે, ઓછા સ્ટાફ વચ્ચે પણ આ લોકો મહેનત કરે છે, પરંતુ ખાલી ટ્રાફિકનું ઠીકરું પોલીસના માથે ફોડવામાં આવે છે. પોલીસ તંત્રની સાથે સાથે નગરપાલિકા, આ વિસ્તારની ગ્રામ પંચાયતો, એની સાથે સાથે વાહન ચાલકો, એની સાથે સાથે માર્ગ અને મકાન વિભાગ અને બીજા વહીવટી તંત્રો પણ જવાબદાર છે. એક સમયમાં એવું કહી શકાય કે ટ્રાફિકનું નિયમન પોલીસ કરે, પણ ટ્રાફિકનું આયોજન તો વહીવટી તંત્રને કરવાનું હોય છે. જો મોડાસાની અંદર ટ્રાફિક વ્યવસ્થા ઘટાડવી હોય તો પ્રજા, પોલીસ, વહીવટી તંત્ર અને માર્ગ અને મકાન વિભાગ, આરટીઓ વિભાગ, આ બધા જ મળીને જો કામગીરી કરશે તો કદાચ આનું નિવારણ આવી શકશે. ત્રીજા નંબરમાં મોડાસામાં બસ સ્ટેશન રોડ બંને તરફ ગેરકાયદેસર રીતે વાહનો ખડા થઈ જાય છે, જેમાં સટલિયા, રિક્ષાઓ અને લારીઓ એ પણ એટલી જ જવાબદાર છે. કહી શકાય કે કેપેસિટી કરતાં વધારે, જગ્યાની કેપેસિટી કરતાં વધારે સટલિયા અને રિક્ષાઓ ઊભી થઈ જાય છે. અડધો રોડ, એવું કહી શકાય, એક તરફનો અડધો રોડ લારીઓથી ઢંકાઈ જાય છે અને એ લારીઓ ઊભી રાખવા માટે આ વિસ્તારના દુકાનદારો પણ એટલા જ જવાબદાર છે. કારણ કે આ કહી શકાય, એવું કહેવાય છે કે ભાઈ દરેક દુકાનના આગળ બે બે લારીઓ ઊભી રખાવવામાં આવે છે. જો બે લારી ઊભી રખાવે તો રોજના એક લારી દીઠ 300 રૂપિયા ભાડું દુકાનદારો વસૂલે છે, એટલે કે 600 રૂપિયા વસૂલવામાં આવે છે. 600 રૂપિયા વસૂલાય એટલે કોઈ પણ જાતની પોતાની પ્રિમાઇસીસ ના હોવા છતાં સરકારી જગ્યા પરનું ભાડું વસૂલી દર મહિને 15થી 18 હજાર રૂપિયા જેવું રોકડી કરી લેવામાં આવે છે. એની સાથે સાથે ફ્રૂટ અથવા તો શાકભાજી મફતમાં મેળવવામાં આવે છે. આ મફતની નીતિ પણ લોકોને હેરાન કરી રહી છે. જો સાંજના સમયની વાત કરીએ તો સાંજે શાકભાજીની ખરીદી માટે અથવા તો નાની મોટી ખરીદી માટે માણસ બજારમાં આવે છે અથવા સ્ટેશન રોડ પર આવે છે, તો એક તરફ લારીઓ ફૂટપાથથી પણ નીચે આવી ગયેલી હોય છે. એની સાથે સાથે વાહનો જે મોટરસાયકલ કે સ્કૂટર લઈને આવ્યા હોય એ અડધો રોડ રોકી લે છે. એટલે આ પરિસ્થિતિની અંદર મોટા વાહન, માનો કે 8થી 8 સુધી તો મોટા વાહનોને પ્રવેશ બંધ છે મોડાસા શહેરમાં, પરંતુ ફોર વ્હીલર અથવા તો બીજા જે વાહનો છે એ નીકળે તો એમને પણ અટવાઈ જવું પડે છે. તાજેતરમાં બસ સ્ટેશન ચાલુ થયું છે, એટલે બસ સ્ટેશનમાં પ્રવેશતી અને બહાર નીકળતી બસોના કારણે પણ આ મોટો ટ્રાફિક સર્જાય છે. એટલે કહી શકાય કે આવો આપણે જાગૃત બનીએ, પ્રજા જાગૃત બનીએ અને વહીવટી તંત્રના કાન આમળીએ, નગરપાલિકાના કાન આમળીએ અને પોલીસને પણ એટલી જવાબદાર ગણીએ તો આ ટ્રાફિકની સમસ્યા મોડાસાના લોકો માટે રાહતરૂપ બની શકશે. આપણી પણ નૈતિક જવાબદારી છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, ટ્રાફિક નિયમન કરીએ અને ખોટી રીતે, ગેરકાયદેસર રીતે અથવા તો ખોટી જગ્યા પર વાહન પાર્ક ના કરી દઈએ. નગરપાલિકાને મારી એટલી જ વિનંતી છે કે મોડાસા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ કરવા માટે પાર્કિંગ સ્પોટ બનાવવામાં આવે. જો બહુમાળી પાર્કિંગ સ્પોટ બનાવવામાં આવશે તો કદાચ આ પ્રશ્નનું નિવારણ આવશે. બીજા નંબરમાં જે બસ સ્ટેશનની અંદર પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અંડરગ્રાઉન્ડ, પણ અંડરગ્રાઉન્ડની અંદર પાણી ફૂટી ગયા છે, તો એના કારણે ત્યાં પણ આ આયોજન શક્ય નથી. એટલે એવું કહી શકાય કે મોડાસા નગરપાલિકાએ પોતાની માલિકીની જગ્યા પર પાર્કિંગ સ્પોટ બનાવવા જોઈએ. બહુમાળી પાર્કિંગ સ્પોટ બનાવાશે તો કદાચ આ સમસ્યા થોડા અંશે હલ થશે. ખબર Aravalli, અલ્પેશ રાઠોડ.